પટેલ મુખ્યમંત્રી હતા એ દરમિયાન આ ટાંકી બનાવવામાં આવી હતી. patan શહેરને શુદ્ધ પીવાનું પાણી પૂરું પાડવા માટે આ ખાન સરોવર ખાતે ટાંકી સાથે તમામ સાધન સુવિધા સાથે કમ કમ્પ્લીટ ટાંકી બનાવવામાં આવી હતી. પણ ટાંકી બનતા હજી ટાંકીમાં પાણી પણ ભરવામાં ન આવતા લીકેજ થવાનું ચાલુ થઈ ગયું હતું. દોઢ વર્ષ સુધી આ પાણીનું ટાંકીનો ઉપયોગ થયો નહોતો. ત્યારબાદ એક બરોડાની કંપનીને નગરપાલિકાએ પોતાના સ્વખર્ચે ટેન્ડર આપી અને આ કામ રિપેરિંગની કામગીરી કરાવી હતી. ત્યારબાદ આ કામગીરી ચાલુ થઈ હતી. આ કામગીરી જ્યારથી શરૂઆતથી જ ભ્રષ્ટાચારની કામગીરી હતી, એના ઘણા બધા પ્રકાશિત મીડિયામાં થયેલા હતા, પણ patan નગરપાલિકા વહીવટી અધિકારી કોઈ પણ પ્રશ્ન લીધો નહોતો, કોઈ પણ ભ્રષ્ટાચાર ઉપર પગલાં ભર્યા ન હતા. હમણાં તાજેતરમાં સુરતમાં જે નવનિયુક્ત ટાંકી પડી ગઈ એના કરતાં પણ ગંભીર પરિસ્થિતિ આ patan નગરપાલિકાની ખાન સરોવરની ટાંકીની છે. ત્યારબાદ બીજી નવીન ટાંકી બે હજાર એકવીસ બાવીસની ગ્રાન્ટમાં બનાવવામાં આવી છે. એક કરોડ ને સિત્તેર લાખના ખર્ચે જે ટાંકી બનાવવામાં આવી છે એ પણ બનાવતા પહેલાં એ પણ સદંતર ફેલ થઈ ગઈ છે. જૂની ટાંકીમાં વર્ષોથી કેટલા સમયથી પાઇપ લીકે પાઇપમાંથી પાણી લીકેજ થાય છે. લાખો રૂપિયાનો ધુમાડો નગરપાલિકાએ કર્યો હોવા છતાં પણ હજી સુધી રિપેરિંગ કરી શક્યા નથી.
હાલમાં શું સ્થિતિ?